સુરત થી પ્રકાશિત ગુજરાતી દૈનિક વર્તમાનપત્ર ગુજરાતમિત્ર નાં તારીખ છવ્વીસ જાન્યુઆરી, બે હજાર ચોવીસ નાં ચર્ચાપત્ર વિભાગમાં રજૂઆત પામેલ સુરત નિવાસી પિયુષ મહેતા નું ચર્ચાપત્ર. લગ્ન સમારંભો ઔરંગાબાદ નાં જૈન સમાજના છ થી વધુ વાનગી વાળા ભોજન સમારંભો માં સામેલ નહીં થવા બાબતે શ્રી અશ્વિન કુમાર કારિયા નું ચર્ચાપત્ર તારીખ બાવીસ જાન્યુઆરી, બે હજાર ચોવીસ નાં ગુજરાતમિત્ર માં વાચ્યું અને આનંદ થયો. પરાપૂર્વથી ચાલી આવતા ધાર્મિક રિવાજો, કર્મકાંડીઓ અને કેટલાક વર્ષોથી વિસ્તૃત થયેલા કેટરિંગ બિઝનેસ અને ઇવેન્ટ મેનેજમેન્ટના બિઝનેસને કારણે ખર્ચાળ બનતા ચાલ્યા છે. લગ્નના થોડા મહિના પહેલા થતી સગાઈની રસમ પહેલા બે કુટુંબો અને તદ્દન નજીકના સગા કે પાડોશીઓ તથા બહુ બહુ તો સંબંધ કરાવનાર જ (દલાલ નહીં જ ફક્ત પરિચય કરાવનાર) વ્યક્તિ દ્વારા ઘરમેળે જ સમેટાતા હતા અને કોઈ વાડી કે હોલ રાખવામાં આવતા નહીં હતા. તથા હાલ આવા સગાઈના સમારંભો જે રીતે થાય છે તે રીતે લગ્ન પતી જતા હતા. મને યાદ છે તે મુજબ રાજેશ ખન્ના નાં લગ્નની ફિલ્મ તેમની એક ફિલ્મ સાથે સિનેનાગૃહોમાં ફિલ્મના વ્યાપારની દૃષ્ટિએ બતાવવામાં આવી હતી તે બાદ અહીં વરઘોડામાં લોકોનો નાચવાનો રિવાજ પડ્યો અને હવે બેન્ડવાળા ને કહેવામાં આવે છે કે નાચવાના ગીતો જ ગાઓ અથવા વગાડો. બેન્ડ પર જાગો મોહન પ્યારે જેવી ધૂન તો તેમના ખાસ સ્ટુડિયોમાં જ રેકોર્ડિંગ કરી હોય તો મળે પણ લગ્નના વરઘોડામાં તેનો વિરોધ જ થાય. પહેલા વરઘોડો આવે ત્યારે વરરાજાનું સ્વાગત કન્યાના માતાપિતા કરતા હતા. પણ કન્યા દ્વારા હારથી સ્વાગત કરાવવાનો રિવાજ ગુજરાતી સમાજોમાં હતો જ નહીં પણ તે પણ લગભગ આ ફિલ્મ બાદ જ અહીં શરૂ થયો. અને વરને તેના મિત્રો ઊંચકી લે તેથી કન્યાને પણ તેના પુરુષ સગાઓ ઊંચકી લે તેવો સિલસિલો શરૂ થયો. તે સાથે વસ્તીનું પચરંગીપણું વધતું ગયું તેમ અને ગુજરાતી સમાજ સાથેનો તેમનો સંપર્ક જેમ જેમ વધતો ગયો અને સમાજમાં છાકો પાડી દેવાની લોકોની ઈચ્છા વધતી ગઈ તેમ તેમ લગ્નો અને બેસણા પણ ભભકાદાર અને ખર્ચાળ બનતા ગયા અને કેટલાક લોકોની મોટા સાથે નાનો જાય અને મરે નહીં પણ માંદો થાય એ ગુજરાતી કહેવત અનુસાર ફસાતા ગયા. સાથે સાથે તેમની આમંત્રિતો પાસેથી મળતી ભેટો અને કવરો પણ આર્થિક રીતે વધારે ને વધારે વજનદાર હોય તેવી છૂપી અપેક્ષા પણ વધવા માંડી.
અને ત્યાં સુધી કે ક્યારેક વાત વાતમાં વધેલા રિવાજથી અજાણ આમંત્રિત થોડો ઓછો, પણ પોતાની દૃષ્ટિએ વધારેલો વ્યવહાર કરે તો પણ તેને આડકતરા મહેણા મારવા કે પછી બીજા આમંત્રિતોની સાથે વાતમાં વગોવણી કરવી. જાણે કે એક લક્ષ્ય જ હોય કે પોતે દેખાદેખી એ કરેલા ખર્ચા કવર અને ભેટ સોગાદ દ્વારા સંપૂર્ણ નહીં તો મહદંશે નીકળી આવે. અને પહેલા સંગીતના કોઈ કાર્યક્રમ અલગથી લગ્ન વખતે નહીં રહેતા હતા એવા કાર્યક્રમ સહિત અન્ય રસમોમાં આમંત્રણ પણ મિત્રતા કે સગપણના આધારે નહીં પણ અલગ ગણતરી સાથે આપવામાં આવે છે. અલબત્ત કેટલાક કુટુંબો એવા પણ છે કે જેઓ આમંત્રિતો પાસે કોઈ વ્યવહાર લેતા નથી જ ફક્ત પોતાના આનંદમાં ભાગીદાર થવા જ લોકોને આમંત્રણ આપે છે. આ બધું થોડું પણ સંયમમાં આવશે કે વધતું જશે. ધાર્મિક સહિત દરેક ઉત્સવો ખર્ચાળ બનાવવામાં મોટો હાથ બિઝનેસ ઓરિએન્ટેડ લોકોનો અને કર્મકાંડીઓનો છે. નાનપુરા, સુરત. પિયુષ મહેતા.